સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત કરું છું આપણા બધાની આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ધોરણ 7 ગુજરાતી અજમાયશી પાઠ્યપુસ્તક છે, એમાં આપણે પહેલું પ્રકરણ જોવાના છીએ અને દરેક વિડીયો આપણે અલગ અલગ પ્રકરણ વાઇઝ મૂકવાના છીએ, એટલે દરેક વિડીયો સિરીઝ તમે જોતા રહેજો ફ્રેન્ડ્સ, બરાબર? ડેલી એક પ્રકરણનો વિડીયો આવશે ફ્રેન્ડ્સ. આજથી આપણે આ સિરીઝ છે એ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, બરાબર? તમારી દરેક પરીક્ષામાં ઉપયોગી છે. TET-TAT અને ધોરણ 7માં ભણતા વિદ્યાર્થીઓ માટે પણ ખાસ ઉપયોગી છે ધોરણ 7, બરાબર? અહીંયા પ્રતિજ્ઞા પત્ર આપેલું છે એ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બરાબર? દોસ્તો, આગલા વિડીયોની અંદર મેં આ બધું કવર કરી દીધેલું છે કે આ જીસીઆરટીની પ્રસ્તાવના, અધ્યયન નિષ્પત્તિઓ, મૂળભૂત ફરજો, આ બધું દોસ્તો જે આગલા વિડીયોની અંદર મેં કવર કરી લીધું છે, તો તમે વિડીયોને જોઈ લેજો, વિડીયોને જોવાનું ન ભૂલતા, જેથી કરીને આ બધી જ માહિતી તમને અનુચિત યાદ રાખીએ, આ બધું તમને જાણવા મળી જાય ફ્રેન્ડ્સ. છતાંય આપણે એકવાર બધું જોઈ લઈએ ફ્રેન્ડ્સ, બરાબર? ફટાફટ જોઈ લઈએ કે પાઠ્યપુસ્તકની સફળતા હાથ ધરવામાં, બરાબર, જે અમુક અમુક નિયમો છે આપણને આપેલા છે, જોઈ લઈએ, ફટાફટ જોઈ લઈએ. ગુજરાતી પ્રથમ ભાષા ધોરણ 7નું આ પાઠ્યપુસ્તક આપણા સૌને હાથમાં મૂકતા આનંદ અનુભવીએ છીએ. ધોરણ 6ના જે સુધીનો ભાષાનો અભ્યાસ કરી ચૂક્યા છે, જે ભાષાના કૌશલ્યો અને તેનામાં સિદ્ધ પણ લાવી શક્યા છે, બરાબર? કેટલીક અંશે સિદ્ધ થયા પણ હોય છે. તેનું શબ્દ ભંડોળ ઘણું બધું વિકસ્યું છે. આ પ્રક્રિયા આગળ પણ ચાલતી રહે એ જરૂરી છે. આ વર્ષે ભાષા શિક્ષણમાં વિદ્યાર્થીઓનું વધુ આગળ વધવાનું, વધુ ઊંડાણથી ભાષા શીખવાનું છે, બરાબર? વિદ્યાર્થી શ્રવણ, કથન, વાંચન અને લેખન આ ચાર કૌશલ્ય આત્મસાત કરે, તેમનો વ્યવહાર ઉપયોગ કરીને ભાષાનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરતો થાય એ અપેક્ષિત છે, બરાબર? વિદ્યાર્થી પોતાનો વિચાર, લાગણી અને તર્કને યોગ્ય રીતે ભાષા દ્વારા બોલીને કે લખીને વ્યક્ત કરી શકે ત્યારે ભાષા યોગ્ય રીતે જાણે છે એમ કહેવાય. પોતાની વાત બીજા સુધી પહોંચાડવાનું અને બીજાની વાત સમજી શકવાની પ્રત્યાયન ક્ષમતા પણ ભાષાનું એક કૌશલ્ય છે, બરાબર? હવે આમ મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને ભાષાનો ઉત્તમ પ્રયોગકર્તા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? કે વિદ્યાર્થી પોતાની એક વાત બીજાને જણાવી શકે છે અને સરળતાથી તે વાત સમજી શકે છે, એ પણ ભાષાનું એક જે છે એ કૌશલ્ય પણ જાણી શકે છે ફ્રેન્ડ, બરાબર? આપણે હવે આ પાઠ્યપુસ્તકમાં શ્રવણ, કથન, વાંચન, લેખન આ ચારેય કૌશલ્યનું જરૂરી વિભાજન વિવિધ અધ્યયન નિષ્પત્તિઓ દ્વારા થયું છે, બરાબર? હવે કોઈ પણ એકમ ભણાવતી વખતે શિક્ષકે તે એકમ અનુરૂપ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય છે એ અંગે ખૂબ જ કાળજી લેવાની જરૂર છે ફ્રેન્ડ્સ. હવે કોઈ પણ ભાષા એના વ્યવહાર ઉપયોગી આવડે છે, ભાષા સાથે મૂલ્ય શિક્ષણ પણ જોડાયેલું છે. ભાષા શીખવાની સાથે સાથે વિદ્યાર્થીઓમાં સહજપણે વિવિધ જીવન મૂલ્યો કેળવાતા હોય છે. આ બધા જ મુદ્દાઓ ધ્યાનમાં રાખીને આ પુસ્તકની કૃતિઓ આનંદ જે કૃતિઓ છે પસંદ કરવામાં આવેલી છે, જેમાં પદ્યકૃતિ 7 અને પદ્યકૃતિ 14 છે. સાહિત્યની વિવિધ સ્વરૂપો જેવા કે પ્રાર્થના ગીત, કૂચગીત, લોકગીત, પદ, કથાકાવ્ય, ગીત, દુહા, હાઈકુ, છપ્પા, ચરિત્ર નિબંધ, પાત્રલેખન, પૌરાણિક પ્રસંગ, ટૂંકી વાર્તા, નવલકથા, જે શૌર્યકથા, જે આદિનો પરિચય વિદ્યાર્થીને મળે છે, બરાબર. આ બધા વિશે વિદ્યાર્થીને માહિતી મળે છે. જુદા જુદા એકમો ભાષાના શિક્ષણની સાથે મૂલ્ય શિક્ષણ પણ શક્ય બનશે. સ્વાધ્યાયના મહત્વના ધ્યાનમાં રાખીને વર્ષ દરમિયાન શિક્ષણ માટે કેટલાક જે છે શિક્ષકોને મળે તે રીતે પાઠોનું પણ વિષયવસ્તુ એકમનું પસંદ કરવામાં આવેલી છે ફ્રેન્ડ્સ, બરાબર. દરેક એકમને અંતે જે છે એ સ્વાધ્યાય પણ આપણને આપવામાં આવેલું છે ફ્રેન્ડ્સ, બરાબર. સ્વાધ્યાય પણ આપણને આપવામાં આવેલું છે. હવે કર્તા અને કૃતિ દોસ્તો, કર્તા અને કૃતિનો પરિચય પણ અહીંયા આપણને શું આપેલું છે, બરાબર. એકમના પ્રારંભે કર્તા અને સંક્ષિપ્ત પરિચય આપેલો છે, બરાબર, કે કર્તા પાઠનો કર્તા છે એનું સંક્ષિપ્ત સ્વરૂપ આપેલું છે, કાવ્યનું જે લેખકનું માહિતી આપેલી છે. શિક્ષક ઈચ્છે છે કે તે સર્જકનો વિશેષ પરિચય આપી શકશે. જો એ સર્જકના પુસ્તકો મળે તો વિદ્યાર્થીઓને બતાવવા અને તેમના વંચાવવાનો પ્રેરવા જોઈએ. જો કે આ બાબતને વિદ્યાર્થીઓને સાહિત્યિક જાણકાર માટે છે, તે કોઈ રીતે મૂલ્યાંકનના ભાગરૂપે બનતું નથી, બરાબર. અહીં કૃતિ અહીં કહેવામાં આવેલું છે દોસ્તો કે જે કૃતિ લેખકનો પરિચય કરાવવાનો અને લેખકનું જે અમુક પુસ્તકો છે એ પણ વિદ્યાર્થીઓને પરિચય કરાવવાનો હોય છે. એ આપણને એ વિદ્યાર્થીને મૂલ્યાંકન માટે હોતું નથી, એ એક્સ્ટ્રા કામ હોય છે ફ્રેન્ડ્સ, બરાબર. અહીં કૃતિના વિષયવસ્તુ અને વિશેષતા તરફ ઉંગલી નિર્દેશ કર્યો છે કે શિક્ષકે કૃતિનો પૂરતો અભ્યાસ કરીને વિદ્યાર્થીઓની જિજ્ઞાસા અને ઉત્સુકતા વધે તે માટે બાળભોગ્ય શૈલીમાં કૃતિનો પરિચય કરાવવો જોઈએ. કલાકૃતિ પરિચયના ભાવવાહી કથનનું તથા અધ્યયન અધ્યાપન દરમિયાન શિક્ષકના વાંચન અને કથનનું વિદ્યાર્થીઓ ધ્યાનથી શ્રવણ કરે અને વિગતો વધે સંબંધ સમજે, બરાબર. હવે દોસ્તો પદ્ય શિક્ષણ અહીં આપેલું છે આપણને કે પદ્ય શિક્ષણ કવિતા કાનની કળા છે. દોસ્તો અહીંયા તમને યાદ રાખજો કે કવિતા શેની કળા છે? કાનની કળા છે. વિદ્યાર્થીઓ સમક્ષ કાવ્યનું ગાન અને પઠન શિક્ષકે કરતું હોવું જોઈએ અને તેનું વિદ્યાર્થીઓ પાસે સમૂહગાન પણ કરાવવું જોઈએ. કાવ્ય એ એક શબ્દ કે પંક્તિને સમજાવવાથી નથી, બરાબર. વિદ્યાર્થીએ કવિતા માણે અને અપેક્ષિત છે તે કવિતાના માધ્યમથી ભાવાત્મક અભિવ્યક્તિનો તથા ભાષાના સૌંદર્યનો બોધ છે, બરાબર. રાગ, તાલ અને સુરમાં તેને કંઠસ્થ કરાવવાનું હોય છે અને આપણે પણ ગાવાનું હોય છે, જેથી વિદ્યાર્થીને દિમાગમાં ઉતરી જાય પદ્ય કાવ્ય શિક્ષણ, બરાબર. હવે દોસ્તો કે ગદ્ય શિક્ષણ, ગદ્ય શિક્ષણ અંદર શું આપેલું છે કે કાવ્યની જેમ આ પુસ્તકમાં આપવામાં આવેલા ગદ્ય પાઠોનું ભાવવાહી લયબદ્ધ પઠન થાય એ અનિવાર્ય છે, બરાબર. ભાવવાહી અને લયબદ્ધ પઠન કરવાનું હોય છે. લયબદ્ધ રીતે વાંચેલા જે પાઠન સામગ્રીનું સહજતાથી ગ્રહણ થાય છે. હવે ગદ્ય એકમના અધ્યાપનના પ્રારંભે યોગ્ય ઉચ્ચારો, આરોહ અવરોહ, લયબદ્ધતા સાથે શિક્ષક એકમનું સળંગ ભાવવાહી વાંચન કરવું. તે પછી વિદ્યાર્થીઓ પાસે જે ઢબે મુખર વાંચન કરાવવાનું, બરાબર. એક મુખર વાંચન એટલે કે દોસ્તો એક વિદ્યાર્થીને ઊભું કરવાનું, ત્યારબાદ એ સાંભળે બધા, ત્યારબાદ બીજાનું ઊભું કરવાનું, આ રીતે મુખર વાંચન કરાવવાનું હોય છે. હવે શબ્દ ભંડોળ અહીંયા આપેલું છે. કૃતિના અંતે વિદ્યાર્થીઓ માટે નવા હોય તેવા શબ્દો, રૂઢિપ્રયોગો, અર્થ, શબ્દાર્થ, શીર્ષક આપવામાં આવેલા છે. અહીંયા તમને કહેવાનો મતલબ એ છે કે સ્વાધ્યાયમાં આપણને શબ્દ ભંડોળ આપવાનું, જે નવા નવા શબ્દો છે એ એકમના અંતે આપેલા હોય છે ફ્રેન્ડ્સ, બરાબર. એ વાતચીત કે વિદ્યાર્થી કલ્પના, તર્ક શક્તિ, અભિવ્યક્તિ વિકસાવવા માટે વાતચીત શીર્ષકથી પ્રશ્નો જે પ્રશ્નો આપવામાં આવ્યા છે, બરાબર? કે જે વાતચીત, કે પાઠ પૂરો થાય કે કાવ્ય પૂરું થાય એની લાસ્ટમાં અહીંયા વાતચીત આપવામાં આવેલી છે. શબ્દાર્થ પહેલાં, બરાબર? શબ્દાર્થ પછી આપણને વાતચીત આપણને, ત્યારબાદ સ્વાધ્યાય આપવામાં આવે છે, બરાબર? આપણે સ્વાધ્યાયના વિવેચનાત્મક ચિંતક, બ્રેઇન સ્ટોર્મિંગ, સંશોધન, વિવિધ ભાષા રમતો અને વિદ્યાર્થી દ્વારા સ્વાનુભવ કથન કરવામાં આવેલ છે, બરાબર? સ્વાધ્યાય આપવામાં આવે છે કે જે પાઠના જે અમુક અમુક પ્રશ્નો છે એ પૂછવામાં આવેલા છે અને સ્વાધ્યાય અહીંયા આપવામાં આવેલો છે ફ્રેન્ડ્સ, બરાબર? ભાષા સજ્જતા દોસ્તો, કે ભાષા સજ્જતા, ભાષાનું વ્યાકરણ એ ગુજરાતી પ્રથમ ભાષાના શિક્ષણમાં ઘણો જ મહત્વનો ભાગ ભજવે છે. પ્રથમ ભાષા જે છે હોવાથી વ્યાકરણની અવગણના કરવી એ ન પાલવે, બરાબર? કે ભાષા સજ્જતા માટે વ્યાકરણ આપણને થોડું ઘણું શીખવવું હોવું જોઈએ દોસ્તો, બરાબર? હવે બહુભાષીય શિક્ષણ, જે ભારતમાં ભાષાઓનું અને સંસ્કૃતિઓનું ઘણું વૈવિધ્ય છે, બરાબર? ધંધા રોજગાર જેવા પરિબળો કારણે લોકોનું સ્થળાંતર થતું રહે છે. પરિણામે કોઈને કોઈ જગ્યાએ એક જ વર્ગમાં જુદા જુદા માતૃભાષાવાળા બાળકો, મતલબ કહેવાનો મતલબ એ છે કે દોસ્તો કે જે લોકો રોજગારી માટે અલગ અલગ જગ્યાએ રહેવા જતા હોય છે અને ત્યાંનું જે ભાષા અલગ હોય છે, એ ભાષામાં આપણું બાળક અલગ પડી જાય છે. એથી શિક્ષકને એ ભાષા આવડતી હોવી જોઈએ, એટલે કે ભાષાનું જે છે એ બહુભાષીય શિક્ષણ પણ આવડતું હોવું જોઈએ શિક્ષકને, જેથી વિદ્યાર્થી છે એ તેની અંદર જે છે એ સમાવેશ કરી લે અને સમજી શકે. અધ્યયન નિષ્પત્તિઓ આપણને જે આપેલી છે દોસ્તો એ આગલા કાવ્યમાં આપણે જે છે એ કવર કરી લીધેલી દોસ્તો. હવે આપણે અનુક્રમણિકા જોઈએ કે અનુક્રમણિકામાં જોઈએ કે ધોરણ 7ની અંદર, કે ધોરણ 7ની અંદર પ્રાણી માત્રને કાવ્ય અહીં આપેલું છે કે પ્રાણી માત્રને સંત બાલાએ લખેલું છે. ગુપ્તદાન કોણે લખેલું છે? પિતાંબર પટેલે લખેલું છે. અમારી કામધેનુ કોણે લખેલું છે? કે ચંદ્રકાંત પંડ્યા. ચાલો ચરણ ઉપાડો સુરેશ દલાલ. તમે સાપથી ડરો છો કે જયંત પાઠક, જયંત પટેલ, બરાબર? જયંતભાઈ પટેલ. અવિરામ યુદ્ધ ધૂમકેતુ, હરિ ઘેરે આવો ને, બરાબર? કે લોકગીત છે હરિ ઘેરે આવો ને. સાહેબ બધા જોડાઈ ગયા છે, સંકલિત કાવ્ય છે. જે રત્ન ભોજન કે મનુભાઈ પંચોળી દર્શક. ગુજરાતના ગરવા લોકગાયિકા પન્ના ત્રિવેદી. અહીં આપણે અનુક્રમણિકા જોઈએ છીએ ફ્રેન્ડ્સ. હવે જે વાગે છે રે વાગે છે, બરાબર? મીરાબાઈએ લખેલું છે. સરહદની સફરે ડૉક્ટર પૂર્ણિમા ભંડોરિયા, બરાબર? ડૉક્ટર પૂર્ણિમા ભાડેસિયા, બરાબર? હવે જે સમથરલાલ સુરણવાળાનો સન્માન સમારંભ મધુસૂદન પારેખ પ્રિયદર્શીએ લખેલું છે, બરાબર? પ્રિયદર્શી કોનું નામ છે? મધુસૂદન પારેખનું. હે પંખીડા સુખેથી ચણજો, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ કલાપીએ આ લખેલું છે. હે પંખીડા સુખેથી ચણજો, સુરસિંહજી સુખેથી, એમ યાદ રાખજો તમારે, બરાબર? દાદીનો પત્ર સંકલિત કાવ્ય છે. આખરે ચૂલો ચેત્યો જય ભિક્ષુ, સફળ યાત્રા પૂજાભાઈ દલવાડી, અંતિમ પ્રયાસ સંકલિત કાવ્ય છે, બરાબર?
ગડવૈયા બાલમુકુંદ દવે. જાદુઈ થેલો સંકલિત કાવ્ય છે. મોતીમાળા મરીજ, ઘની દહીંવાળા, શૂન્ય પાલનપુરી, અમૃતલાલ ગાયન, આ બધા લખ્યું છે, બરાબર. રંગ રંગ વાદળિયા સુંદરમે લખ્યું છે. રંગોળી રવિશંકર રાવળ, રવ ઉપરથી યાદ રાખવાનું, રવિશંકર રાવળ રંગોળી. મા બાપને ભૂલશો નહીં પુનિત મહારાજ. મોઘી પૂતળી આ સંકલિત કાવ્ય છે ફ્રેન્ડ્સ. હવે આપણે પહેલા પ્રકરણ પણ હવે આવી રહ્યા છીએ ફ્રેન્ડ્સ, બરાબર. પહેલું કાવ્ય પર આપણે આવી રહ્યા છીએ પ્રાણી માત્રને, કે પ્રાણી માત્રને આ કાવ્ય કોણે લખેલું છે? તો સંત બાલાએ લખેલું છે. હવે સંત બાલા વિશે અહીંયા આપણને માહિતી આપેલી છે કે મુનિશ્રી સંત બાલાનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા, દોસ્તો ટંકારા તાલુકામાં આવેલા ઢોળ ગામમાં થયો હતો. હવે તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનનો તેમજ આધ્યાત્મિક વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું, બરાબર. તેમણે સર્વ ધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબદ્ધ, વિશ્વ દર્શન જેવા પુસ્તકો લખ્યા હતા ફ્રેન્ડ્સ, બરાબર. આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, શ્રીરામ, કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પૈગંબર, અશો, જરથુસ્તી જેવા વિવિધ ધર્મોના આદર્શરૂપ મહા જે માનવીની વાત કરેલી છે, બરાબર. તે સૌ માવજત તે માનવજાત સોરી સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યું છે, બરાબર. આ મધુર ગીત ગાન આપણા મનને આનંદ શાંતિ અર્પે છે, બરાબર. બધા ધર્મોને અહીંયા આવરી લીધેલા છે. સર્વધર્મ સમભાવની ભાવના છે આ કાવ્યની અંદર વ્યક્ત કરેલી છે ફ્રેન્ડ્સ, બરાબર. અહીંયા આપણા હિન્દુ ધર્મનું ઓમ આપેલું છે ફ્રેન્ડ્સ, બરાબર. તો દોસ્તો, જે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, બરાબર. પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. હવે જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજળ્યો વંદન કરીએ બુદ્ધ તને. બુદ્ધ ધર્મની અહીંયા વાત કરેલી છે, બરાબર. બુદ્ધ ભગવાન બુદ્ધની અહીંયા વાત કરેલી છે, બરાબર. સંન્યાસીનો તેમણે ધર્મ ઉજાળ્યો છે, બરાબર. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેક વણી જીરે જીવતર માનો, ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં, બરાબર. આ રામની વાત કરવામાં આવી, એક પત્નીત્વની વાત કરાઈ, રામની, શ્રી રામ ભગવાનની અહીંયા વાત કરવામાં આવેલી છે. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લસી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો આમ મનડા ખૂબ, બરાબર. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનની વાત કરવામાં આવેલી છે. પ્રેમરૂપી પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. જરથુસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપી છે. સર્વધર્મ સંસ્થાપક સમરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો, બરાબર. અહીંયા બધા જ ધર્મોની અહીંયા વાત કરવામાં આવેલી છે ટૂંકમાં ફ્રેન્ડ્સ, કે જે અહીંયા જો છે બધા ધર્મોની વાત કરવામાં આવેલી છે. તમને પૂછવામાં આવે કે પ્રાણી માત્રને આ કાવ્યના જે લેખકો કોણ છે? તો સંત બાલા. તમે ખાસ ધ્યાન રાખજો. અને આની અંદર શેની વાત કરવાની છે? બધા ધર્મોની વાત કરવામાં આવેલી છે ફ્રેન્ડ્સ. અહીંયા શબ્દાર્થ જોઈએ આ કાવ્યના આપણે. હું તમને જે શબ્દો અમુક સ્પીડમાં એટલા માટે લીધું છે ફ્રેન્ડ્સ કે આપણા અંદર ટાઈમ ઓછો છે એટલા માટે, બરાબર. બરાબર ફ્રેન્ડ્સ, શબ્દો આપણે જોઈએ કે પ્રાણી માત્ર, કે દરેક પ્રાણી, દરેક જીવ, જનસેવા, લોકોની સેવા, મધ્યમ માર્ગ તો વચલો માર્ગ, બરાબર.
સંન્યાસી તો સંન્યાસ, સંન્યાસ લેનાર. હવે જો ઉજળું, ઉજળું કરનાર, વણવું તો કેળવવું, જીવતર તો જીવન, નિર્લેશ એટલે અનાસક્તિ, લેપાયા વિનાનું, યોગી એટલે યોગ સાધના કરનાર, તપસ્વી, ખૂપી એટલે ઊંડા ઉતરવું, ક્ષમા સિંધુ તો ક્ષમા આપનાર, રહમ તો દયા, નેકી તો પ્રમાણિકતા, સહિષ્ણુતા તો સહનશીલતા, વિશ્વ શાંતિ તો જગતની શાંતિ, જરથુસ્ત એટલે જરથુસ્તને લગતું, બરાબર. અહીંયા વાતચીત આપેલી છે, બરાબર. શબ્દાર્થ, કોઈ પણ સાતમા ધોરણની અંદર કાવ્ય પાઠ પૂરો થાય તો તેને લાસ્ટમાં શબ્દાર્થ આપેલા છે, ત્યારબાદ વાતચીત આપેલી છે. કાવ્ય અથવા પાઠ પૂરો થાય છે તેની અંદર વાતચીતનું ઓપ્શન અહીંયા આપેલું છે, તમે ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.